નમસ્કાર, હું સિદ્ધિ કમાણી સ્વાગત કરું છું આપનું Rangat Gujaratiમાં. તો આજે આપણે બનાવીશું
ફક્ત પાંચ મિનિટમાં બની જતો અને તમારા ડેઈલી જમવાનો સ્વાદ બમણો કરી દે તેવો છીણેલા કાચા પપૈયાનો સંભારો બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા બસો ગ્રામ પપૈયું લીધું છે કાચું. એની સામે આપણે એકથી દોઢ ચમચી તેલની જરૂર પડશે, એટલા માટે મેં તેલ લીધું છે. બે સાવ મોડા એવા મરચાં લીધા છે, અડધી ચમચી નમક, એક નાની ચમચી રાઈ, અડધી ચમચી ખાંડ, અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી આખું જીરું, વન ફોર ટીસ્પૂન હળદર અને અડધી ચમચી લીંબુનો રસ લીધો છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. ફક્ત પાંચ મિનિટમાં બની જતો કાચા પપૈયાનો છીણેલો સંભારો. સંભારો બનાવવા માટે આપણે જે અહીંયા કાચું પપૈયું લીધું છે તેનો આવી રીતે આપણે દાંડલીનો ભાગ કાઢી નાખશું અને આવી રીતે આપણે એની છાલ નીકાળી દેવાની છે. છાલનો સેજ પણ ભાગ રહેવા દેવાનો નથી. જો તમે છાલનો ભાગ રહેવા દેશો તો સંભારામાં કડવાશ આવશે, એટલે કાચા પપૈયાની અંદર છાલ સાવ કાઢી જ નાખવાની છે. એકદમ સેજ પણ ટુકડો રહી જશે તો સંભારાનો ટેસ્ટ બદલી જશે. તમને મારી અવનવી વાનગી પસંદ આવતી હોય તો મારા વિડીયોને લાઈક કરો અને તમારા ગ્રુપમાં શેર કરો. અહીંયા મેં પપૈયાની છાલ નીકાળી લીધી છે. તો અહીંયા એ મીડિયમ કાણાવાળી એક ખમણી લીધી છે, એના વડે આપણે આવી રીતે પપૈયાને છીણી લેવાનું છે. તો આવી રીતે આપણે પપૈયાને છીણી લેશું. અહીંયા મેં બધા જ પપૈયાને છીણી લીધું છે. તો હવે આપણે અહીંયા જે મરચાં લીધા છે એના આવી રીતે આપણે એક બાઉલની અંદર એના કટકા આપણે એના પીસીસ કરવાના છે, ઝીણા ઝીણા સમારવાના છે. તો બે એક મરચાંમાંથી આપણે આવી રીતે બીનો ભાગ કાઢી અને બે પાર્ટ કરી અને આવી રીતે પપૈયાની સાઈડમાં આપણે ઝીણા ઝીણા ટુકડામાં મરચાંને પણ સમારી લેશું. અહીંયા આપણા મરચાંને પણ મેં સમારી લીધા છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરી લેશું. હવે આપણે સંભારાનો વઘાર કરવાનો છે. તો એના માટે મેં અહીંયા એક પેન રાખી છે. ગેસની ફ્લેમ ચાલુ કરી અને આપણે પેનને ગરમ થવા દેશું અને પેનની અંદર આપણે એકથી દોઢ ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. તો આપણે તેલ એડ કરી અને ગરમ થવા દેશું. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો તેલની અંદર અહીંયા જે આપણે રાઈ લીધી હતી તે આવી રીતે તેલો એ ભાગમાં જ એડ કરી અને આપણી રાઈ સંતળાઈ જાય અને બધી જ રાઈ ફૂટી જાય ત્યાં સુધી આપણે એને તેલની અંદર સાંતળવા દેવાની છે. અહીંયા આપણી રાઈ ફૂટવા લાગી છે. તો હવે આપણે એમાં થોડું આપણે જે જીરું લીધું હતું તે પણ એડ કરી દઈશું અને જીરુંને પણ તેલની અંદર સાંતળવા દઈશું અને અહીંયા આપણે થોડી હળદર એડ કરી દઈશું અને થોડું નમક એડ કરી દઈશું. અને હવે આપણે અહીંયા જે મરચાંના ટુકડા કર્યા હતા નાના નાના તે પેલા એડ કરવાના છે અને મરચાં મિક્સ કરી દે અને થોડા મરચાં પાકી જાય પછી જ આપણે પપૈયાનું છીણ એડ કરવાનું છે, કારણ કે છીણને પાકતા વાર નથી લાગતી એટલા માટે. તો આપણે અહીંયા સારી રીતે મરચાંને મિક્સ કરી અને અડધી મિનિટ માટે એને પકવવા માટે રાખી દઈશું. અહીંયા અડધી મિનિટ થઈ ગઈ છે અને આપણા મરચાં થોડા થોડા પાકી ગયા છે. તો હવે આપણે જે અહીંયા છીણ રેડી કર્યું હતું પપૈયાનું તે બધું જ છીણ આપણે સંભારા વઘારની અંદર એડ કરી દઈશું મરચાંની ઉપર. અને હવે આપણે એને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લેવાનું છે, ઉપર નીચે કરતાં કરતાં આવી રીતે. આપણે છીણને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લેશું. અહીંયા મેં છીણને મિક્સ કરી લીધું છે. તો હવે જે આપણે બાકીની હળદર રાખી હતી તે એડ કરી દઈશું અને અહીંયા આપણે જે ખાંડ લીધી હતી અડધી ચમચી તે એડ કરી દઈશું. ખાંડ અને લીંબુ એડ કરવાથી પપૈયાના છીણેલા સંભારો ખૂબ જ ટેસ્ટી બને છે. અને હવે આપણે અહીંયા લાસ્ટમાં ધાણા જીરું પાવડર એડ કરી દઈશું અને બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. અને સંભારો ગેસની ફ્લેમ સ્લો રાખીને જ પકવવાનો છે, તો આપણો સંભારો ખૂબ જ ટેસ્ટી બને છે. અને બહુ અતિશય પકવવાનો નથી, થોડો કાચો પાકો રાખવાનો હોય છે, એટલા માટે ફાસ્ટ ગેસે તમે પકવશો તો એકદમ સંભારો પાકી જશે તો ખાવાની મજા નહીં આવે એટલા માટે. તો અહીંયા મેં બધી વસ્તુને હવે મિક્સ કરી લીધી છે અને આપણો સંભારો તૈયાર થવામાં જ છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને હવે આપણે અહીંયા જે લીંબુનો રસ લીધો હતો તે લાસ્ટમાં એડ કરી અને મિક્સ કરી લેશું અને આપણે સંભારાને સર્વ કરી લેશું. ફક્ત પાંચ મિનિટમાં બની જતો અને ડેઈલી જમવામાં બનાવીને ખાઈ શકાય તેવો તમારા જમવાનો સ્વાદ બમણો કરી દે તેવો કાચા પપૈયાનો છીણેલો સંભારો અહીંયા તૈયાર છે. આ સંભારો તમે ફરસાણ સાથે ખાશો, ગાંઠિયા સાથે ખાશો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમે પણ આ કાચા પપૈયાનો છીણેલો સંભારો ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમારો સંભારો કેવો બન્યો તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
કેવી લાગી આજની રેસીપી તમને? જો તમને રેસીપી પસંદ આવી હોય તો ચેનલને ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઈક કરો અને શેર કરો. તો આવી અવનવી વાનગીઓ સાથે આપણે મળતા રહીશું. તો જોતા રહો રંગત, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની.